એક ગામમાં એક ઘરડા માજી રહેતા હતા. એમને કોઈ બાળકો ન હતા. માજી તો એકલા રહેતા હતા. એક દિવસ માજી જંગલમાં શાકભાજી લેવા ગયા. એમણે એક ફણસ તોડ્યું. ઘરે આવીને ફણસ કાપ્યું તો એમાંથી એક બાળક નીકળ્યું. માજીએ એનું નામ રાખ્યું સાંગો. માજી એને ઉછેરવા લાગ્યા. એક દિવસ ફણસમાંથી બીજો છોકરો નીકળ્યો. માજીએ એનું નામ રાખ્યું સરવણ. ફરી એક દિવસ માજીને ફણસમાંથી બાળક મળ્યું. માજીએ એનું નામ રાખ્યું લાખો. એ પછી પણ ફણસમાંથી બાળક નીકળ્યું. એનું નામ લખમણ પાડ્યું. માજી ચાર દીકરાને ઉછેરવા લાગ્યા. થોડાક દિવસ પછી ફરી એકવાર ફણસમાંથી એક બાળક નીકળ્યું. આ બાળક તો સાવ ટચૂક્યો હતો, તેથી તેનું નામ રાખ્યું ટચૂકીયભાઈ. માજી અને આ પાંચ દીકરા સુખેથી રહેવા લાગ્યા. એક દિવસ માજી જંગલમાંથી જતા હતા, ત્યાં સામે વાઘ મળ્યો. વાઘ માજીને કહે,
માજી, હું તમને ખાઈ જઈશ.
માજી વાઘને કહે,
અરે ભાઈ, મને ઘરડીને શું ખાઈશ? હું મારા તાજા દીકરા ટચુકિયાને મોકલું છું, એને ખાજે.
વાઘ કહે,
ભલે, તો મોકલો તમારા ટચુકિયાને.
માજી જાણતા હતા કે ટચૂકિયો બહુ જ ચાલાક છે, એ જરૂર ને જરૂર કોઈ રસ્તો કાઢશે. માજીએ ઘરે જઈને ટચુકિયા ભાઈને કહ્યું કે
જંગલમાં વાઘ મામા રહે છે, એ તમને મળવા બોલાવે છે.
ટચૂકીયભાઈ તો સમજી ગયા કે વાઘ મામા કાંઈ અમસ્તા ન બોલાવે. તેણે કહ્યું,
ના માં, મામા મને ખાઈ જાય.
માજીએ ટચુકિયા ભાઈને કહ્યું
કે તમે કોઈ રસ્તો શોધો અને આપણને બધાને વાઘથી બચાવો.
ટચુકિયા ભાઈએ માજીને કહ્યું કે તમે
વાઘને કહો કે આપણે ઘેર જ જમવા આવે.
માજી જંગલમાં ગયા અને વાઘે માજીને કહ્યું,
કેમ, તમારો ટચુકિયો ન આવ્યો? હવે હું તમને ખાઈ જઈશ.
માજીએ વાઘને કહ્યું કે
વાઘભાઈ, તમે અમારા ઘરે જ જમવા આવો, મારે પાંચ દીકરા છે.
વાઘને થયું,
આ સારું, માજીને ઘરે જઈશ તો માજી અને એમના પાંચ દીકરા એમ છ માણસ ખાવા મળશે.
વાઘ તો માજીને ઘરે ગયો. પાંચેય દીકરા સાથે ખૂબ વાતો કરી.
પછી માજીએ વાઘને કહ્યું,
વાઘભાઈ, તમે શું જમશો?
વાઘ કહે,
પહેલા તો ખાસું સાંગો ને સરવણ, પછી તો ખાસું લાખો ને લખમણ, પછી તો ખાસું ટચૂકીયા ભાઈ ને છેલ્લે ખાસું ડોહલીબાઈને.
ટચૂકીયા ભાઈ વાઘને કહે,
મામા, એટલા જલ્દી અમને ના ખાશો, પહેલા અમારી એક વાર્તા સાંભળો.
આમ કહી પાંચે ભાઈઓ તો ગાવા લાગ્યા કે હાથડા તો ચાલશે સાંગો ને સરવણ, પગડા તો ચાલશે લાખો ને લખમણ, ગળું તો કાપશે ટચૂકીયા ભાઈ, દીવડો તો ચાલશે ડોહલીબાઈ. વાઘને થયું,
ઓ બાપરે, આ બધા ભેગા મળી જાય તો મને આવી રીતે મારી શકે છે, તો ચાલ ભાઈ, ભાગ અહીંથી.
વાઘ તો જાય ભાગ્યો અને ટચૂકીયા ભાઈ બૂમ પાડીને કહે,
અરે વાઘ મામા, જમ્યા વગર કેમ ભાગ્યા?
પછી તો માજી અને પાંચેય દીકરા મજાથી રહેવા લાગ્યા.
દાદાની વાર્તાઓ.